આખા ઘરની આજુબાજુ જાણે પવિત્ર ઓરા બની ગયા હોય, સુરક્ષા કવચ જાણે આ ઘરને પહેરાવી દીધું હોય, શિવ બાબા સ્વયં આ ઘરની જાણે રક્ષા કરતા હોય ને એવો મને અનુભવ થયો. બાબાની છત્રછાયા હંમેશા આ ઘર ઉપર હોય એવો અનુભવ થયો. શિવ બાબાની બધી જ શક્તિઓ આ ઘર પર વરસે છે અને બાબાની પધરામણી મેં આ ઘરમાં કરી. બાબાએ બધા જ ઘરના સભ્યોને દ્રષ્ટિથી નિહાલ કરી દીધા, શક્તિથી ભરપૂર કરી દીધા. એવો એટલો સરસ મજાનો અનુભવ સાથે મેં અમૃત વેળાની પૂર્ણાહુતિ કરી. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો નવા વ્લોગની નવા દિવસની શરૂઆત કરી દઈએ આપણે. ચાલો ત્યારે તમારા બધાનું સ્વાગત છે આ નવા વ્લોગની અંદર. આવો અને ખૂબ દિલથી અને પ્રેમથી આ વ્લોગ પૂરો કરીને જજો. ચાલો ત્યારે અમૃતવેળા સરસ મજાના મેં કરી લીધા. અમૃતવેળા કર્યા પછી મેં થોડીક વાર માટે થઈને શેરીમાં આટા માર્યા અને આટા મારી અને નાહી ધોઈ અને પાછી આવી ગઈ હું બહાર. અને દિવસની તો શરૂઆત, એને સમય કાંઈ રોકાતો નથી, એને તો સમય તો ધીમે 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 પસાર થતાં થતાં એને અત્યારે તો દેખાય છે ને કે છ વાગે ને તો પણ અજવાળું થઈ જાય છે. તો અત્યારે હજી વાગ્યા છે સાડા છ, પોણા સાત જેવું થયું છે, પણ જો કેટલું બધું અજવાળું થઈ ગયું છે. તો ચાલો દિશાબેન આવી ગયા છે કિચનની અંદર. ધાનુબેન માટે નાસ્તો તૈયાર કરી લીધો છે. આજે ધાનુબેન માટે થઈને ઉપમા બનાવ્યો છે રવાનો, હે ને અંદર બટેટું છીણીને નાખી દીધું છે અને સાથે ટમેટું પણ છીણીને નાખી દીધું છે, હળદર અને મીઠું નાખ્યું છે. અને ચાલો અમે બધા જ સાથે નાસ્તો કરવા બેસી ગયા, કારણ કે નિખિલ કિશનને જવાનું હતું આજે બહાર ને આજે પણ એ લોકો વહેલા જ નીકળી ગયા. લગભગ સા આઠ અથવા સાડા આઠ વાગે એ લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. એને ચાલો એ લોકોને આપણે વિદાય આપી દઈએ. અને નિખિલ કિશન જાય ને એટલે તરત જ મારે પણ જવાનું હતું માર્કેટની અંદર, કારણ કે સાડા આઠ પોણા નવે તો સાક્ષીબેન નીકળી જાય ઘરની બહાર, તો એટલા માટે થઈને આપણે વહેલા જ શાકભાજી લઈ આવીએ શાક માર્કેટમાંથી, નહીં તો ગાડી જતી રહે અને નિખિલ કિશન પણ જતા રહ્યા છે, તો પછી કઈ રીતે જવું. જો શાક માર્કેટની અંદર હું આવી ગઈ છું. જો કેટલું સરસ મજાનું એને લીલું છમ એવું શાકભાજી હતું, એને એટલું સરસ હતું ને મને તો એમ જ થતું હતું કે જાણે બધું શાકભાજી ઘરે લઈ જાઓ.
એને હજી તો જો શાક માર્કેટ એટલી બધી ખુલ્લી નહોતી અને એ પહેલાં હું ત્યાં આગળ પહોંચી ગઈ હતી, હે ને. તો એ શાકવાળા ભાઈ પણ કહેતા હતા, આંટી કેમ આજ વહેલા આવી ગયા? ભાઈ મેં કીધું થોડીક તકલીફો છે એટલે વહેલું આવી જવું પડે ને. અને હું આવીને ત્યાં સાક્ષીબેન જો જવાની તૈયારી પણ કરતા હતા, હજી એને નાસ્તો કરવાનો બાકી હતો. એટલે મને એમ હાશ થઈ ગયું, કારણ કે જો એને જવાનો ટાઈમ થતો હોય અને હું હજી આવી ન હોઉં તો એ પણ ખોટું થઈ જાય ને. એટલા માટે થઈને હજી એ નાસ્તો પાણી કરતી હતી ત્યાં તો હું આવી ગઈ. ચાલો હું આવી ગઈ છું ઘરે અને હું બધું જ શાકભાજી અને થોડું ઘણું મારું કરિયાણું લેવાનું બાકી હતું એ પણ હું લેતી આવી સાથે સાથે. અને ચાલો હવે હું પણ નાસ્તો કરવા બેસી જાઉં, હે ને. પહેલાં હું બેઠી હતી પણ પછી હું નાસ્તો કર્યા વગર જ એમને બહાર નીકળી ગઈ, કારણ કે મને યાદ આવી ગયું કે સમય જતો જાય છે અને સાક્ષીબેન હમણાં જતા રહેશે અને નિખિલ કિશન પણ આજે ઘરે નથી તો શાકભાજી કોણ લઈ આવી દેશે અને ચાલતું જવું એની કરતાં લાવો અત્યારે થોડાક થોડીક વાર ફટાફટ હું જઈને લઈ આવું શાકભાજી. તો ચાલો મસ્ત એવું એટલું સરસ શાકભાજી આવ્યું છે ને. જો આ રીંગણા છે ને કાંટાવાળા રીંગણા, દિશાબેનને તો બે ચાર વાગી ગયા હાથમાં, એને એક કાંટાવાળા હોય એને એકદમ આમ સીધું વાગી જ જાય અને એ વાગે ને તો એ નીકળે પણ નહીં, એને હાથમાં વાગી ગયો હોય ને જો એ લાલિયા રીંગણા તો એમાંથી નીકળે પણ નહીં, હેને એવા ખતરનાક હોય. પણ ખાવામાં તો એટલા મીઠા હોય ને એ બેંગન. તો ચાલો સરસ મજાના હમણાંથી જાંબુ પણ આવે છે, ડાયાબિટીસવાળાને જાંબુ ખાવા ખૂબ જ સારું કહેવાય, એટલા માટે મેં જોયા ને એટલે તરત જ લઈ જ લીધા. તો હું ભાજી પણ ઝાઝી બધી લઈને આવી હતી, ને તાંજળીઓ હતો સરસ મજાનો અને પાલક હતી અને જો કોથમીર તો એટલી સરસ મજાની હતી ને, મને તો જાણે એમ જ થતું હતું કે હમણાં બધું શાકભાજી ઘરે લઈને આવી જાઓ. જો કેટલું બધું શાકભાજી લઈ આવી છે. ચાલો હવે અઠવાડિયા સુધી તો, અઠવાડિયા તો નહીં પણ ત્રણ ચાર દિવસ તો શાંતિ, એને શાકભાજી લેવાની જરૂર પડશે નહીં. ચાલો આવીને તરત જ નાસ્તો કરી અને સાક્ષીબેન જતા રહ્યા જોબ ઉપર અને હું ચાલો હવે કરી લઉં મારો ફળિયો. અને દિશાબેન પ્લેટફોર્મને આ તે બધું સાફ કરીને એ પણ ફ્રી થઈ ગઈ છે અને એ પણ ચાલો એ વાસણ બાસણને એવું બધું માંજશે ને એવું બધું કરશે અને ઘરની અંદર પણ ઘણા બધા કામ હોય એને. જો આજે પણ એટલો બધો પવન હતો ને એટલો બધો પવન હતો ને કે ન પૂછો વાત. એને જો પવનમાં ને પવનમાં હું આ બાજુથી વાળું ને તો પાન પેલી બાજુ જતા રહે, પેલી બાજુ વાળું તો પાન આ બાજુ આવતા રહે, અને તો વાળવું કઈ રીતે ને. આજ તો એવો કંટાળો આવતો હતો ને મને વાળવાનો, અને જેટલી વાર વાળું ને એટલી વાર પાન બધા <laughs> ઉડી જતા હતા. મેં ફટાફટ આજે તો કચરો કાઢ્યો છે ને ફળિયામાંથી કચરો બહાર કાઢ્યો છે અને એ પણ આજ તો જેવું તેવું જ વળાણું છે. આજ બપોર પછી ફરી વખત વાળી નાખશું અથવા તો રસોઈ કરીને. જુઓ તમે પાનને જુઓ કેટલા કેટલો પવન આવે છે અત્યારે એને. તો ચાલો આજે આપણે પાઈ દઈએ પાણી ઝાડ છોડને. એને કાલ સાંજે પાવાનું હતું પણ કાલ પાણી ઓછું હતું એટલા માટે થઈને નહોતું પાયું. આજે પાણીનો વારો છે, પાણી આવી ગયું છે એટલા માટે હાલો આજે તો બધા ફૂલ છોડ ઝાડને બધાને ખૂબ પાણી પાઈ દીધું.
અને વાસણ આજે ખૂબ ઝાઝા હતા અને સમય હજી ઘણો બધો બચ્યો હતો, એટલે પછી મેં દિશાને કીધું લાવ તું ઝડપથી ફટાફટ ઉટકવા માંડ વાસણને અને હું માંડું વીછળવા. એને ચાલો ફટાફટ ફ્રી થઈ જઈએ ને, ગમે એમ કરીને ફ્રી થઈ જવાનું છે અત્યારે. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. ચાલો, ભગવાનની કૃપા એટલી બધી વરસે અને તમારા લોકોની બધી જ દુઆઓ એને વાઇબ્રેશનના સ્વરૂપે અહીંયા સુધી પહોંચે છે તો મજા જ હોય ને. અને મારી પણ એવી જ ઈચ્છા છે કે મારા વાઇબ્રેશનો તમારી સુધી પહોંચતા હોય, હે ને, અને પહોંચતા જ હશે. ખૂબ દિલની ઈચ્છા અને આશા છે કે હું જે કાંઈ દુઆઓ મોકલું એ તમારી સુધી પહોંચે જ છે. એ કુદરતી છે ને, હે ને, એ કુદરતી છે. આપણે જે વિચારીએ છીએ ને, જે બોલીએ છીએ એ બધું જ વાયુમંડળમાં ફરે છે અને વાયુમંડળમાં ફરતું ફરતું જેના માટે બોલીએ છીએ એની એની સુધી પહોંચીને જ રહે છે. એને જો સારું બોલીએ તો પણ પહોંચી જાય છે અને ખરાબ બોલીએ તો પણ પહોંચી પહોંચી જ જાય છે. અને એવું બોલવાનું જરૂરી નથી ને, બોલ બોલીએ તો જ પહોંચે એવું નથી, વિચારીએ ને તો પણ પહોંચી જ જાય છે. જેના વિશે આપણે વિચારતા હોય ને એના એની પાસે આપણા સંકલ્પો પહોંચીને જ રહે છે. આપણે ઘણી વખત નથી બોલતા કે તમને હું યાદ કરતી જ હતી ત્યાં તમે ત્યાં તમે આવી ગયા, અથવા તો તમને હું યાદ કરતી હતી ત્યાં તમારો ફોન આવી ગયો. એને બોલીએ છીએ ને ઘણી વખત એવું થઈ જાય છે અચાનક. તો એનો મતલબ શું છે કે આપણા વાઇબ્રેશન છે ને એમની સુધી પહોંચી જાય છે અને એની ઈચ્છા થાય છે કે લાવને આને ફોન કરી દઉં. એને તો એવી રીતે આપણે એકબીજાથી કનેક્ટ છીએ, હે ને. આપણને ખબર નથી પણ આ કુદરતનો નિયમ છે આ રીતનો, હે ને. જો સારા વાઇબ્રેશન મોકલીએ તો એની દુઆઓ મળશે આપણને, અને ખરાબ વાઇબ્રેશન આપણી પાસેથી જશે તો એ આત્માને ખબર નથી કે મને કોણે મોકલા એમ, પણ એ રીબાશે, એ દુઃખ દુઃખી થશે તો એનામાંથી એના મોઢામાંથી બદદુઆઓ નીકળશે કે આજે શું થઈ ગયું કોને ખબર, મેં કયા જન્મના મારા પાપ એવા હશે કે હું અત્યારે ભોગવું છું, કોણે મારું આટલું બધું ખરાબ, કોને હું નડતી હઈશ, એને એવું બધું બોલે બોલે તો શું થાય કે એના જે ખરાબ વાઇબ્રેશન છે એ એ પણ આપણી સુધી પહોંચી જ જાય છે. તો જેણે આપણું ખરાબ કર્યું છે, જેણે આપણું સારું કર્યું છે, બધાના માટે બસ એક જ ભાવના રાખીએ કે બધા જ ભગવાનના બાળકો છે અને ભગવાનના બાળકો હંમેશા સુખી જ રહેવા જોઈએ. તો એટલા માટે થઈને આપણે બધાને દુઆઓ જ મોકલીએ, બને ત્યાં સુધી દુઆઓ જ મોકલીએ. અને કદાચ આપણને કાંઈક પણ આપણા જીવનમાં એવું થઈ જાય અમુક લોકોની સાથે, તો એને આપણે ભગવાનને સોંપી દઈએ તો ભગવાન એમને સરખી રીતે વ્યવસ્થિત રીતે સાચવી લેશે ને. કારણ કે અમુક વ્યક્તિઓને આપણે સાચવી શકતા નથી, અને અમુક વ્યક્તિઓની જવાબદારી ખુદ ભગવાન લે છે ને, એ કોઈ વ્યક્તિને હાથની વાત નથી. અને આપણે પણ ખુદ પણ આપણી જવાબદારી પણ ભગવાનની જ છે. અને ભગવાન ખાલી આપણને શિક્ષા આપે છે, તો એ શિક્ષા ઉપર ચાલવું ન ચાલવું એ આપણા હાથની વાત છે. એને તો જો હું ચાલી પણ શકું અને હું ધારું તો ન પણ ચાલી શકું. એને તો હું જો ચાલું છું તો હું સુખી રહીશ, અને જો હું નહીં ચાલું ભગવાનની શ્રીમત ઉપર તો મને હાલતા ને ચાલતા કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ તો આવશે જ તે. અને જો પ્રોબ્લેમ એવું નથી કે ભગવાનને આપણે વ્યવસ્થિત રીતે યાદ કરીએ અને ભગવાનની સાથે વાતો કરીએ, રોજ ભગવાનને યાદ કરીએ તો આપણને વિઘ્ન નહીં આવે. વિઘ્ન આવશે, જરૂર આવશે. એને આત્મા આ શરીરમાં જ્યાં સુધી છે ને ત્યાં સુધી વિઘ્ન આવવાના જ છે. એ આપણા બધા કર્મભોગ છે. એને તો એને તો આપણે પ્રેમથી ચૂકતું કરવાના જ છે. અને પ્રેમથી કરીએ અથવા તો રોતા રોતા કરીએ, કરવાનો તો છે જ તે. તો હસતા હસતા કરીએ ને હસતા હસતા એ બધા જ હિસાબ કિતાબનું ચૂકતું કરી દઈએ, કારણ કે એ એક વખત આવશે, વારે વારે તો નહીં આવે ને. જે આપણે કરેલું છે એ જ આપણને સામું મળે છે, તો એમાં આપણે એ ભોગવવામાં ક્યાં દુઃખ થવાનું છે. એને જો એ કદાચ દુઃખી થશું પણ તો ભગવાનને યાદ કરશું ને સમયે, તો ભગવાન એ આપણને સહન કરવાની શક્તિ પણ આપી જ દેશે. એને ભગવાન શક્તિ આપશે. ભગવાન એવું નહીં કહે કે તમે મને બહુ યાદ કરો છો એટલે તમારા પાપ માફ નહીં, માફ થશે પણ પચાસ ટકા માફ થશે, પચાસ ટકા આપણે ભોગવવા પડશે. તો એ પચાસ ટકાની શક્તિ તો આપણે જોશે ને, તો એ બાબા આપણને, શિવ બાબા હે ને એટલા દયાવાન છે, ભોળાનાથ છે કે આપણી બધી જ તકલીફોને દૂર કરે છે. ચાલો, વાતો તો બહુ થઈ જાય ને. તમને ક્યારેય કંટાળો નથી આવતો ને કે આ સ્મિતાબેન તો બહુ વાતો કરે છે? સેજ કમેન્ટમાં મને કહી દેજો તો હું મારા ઉપર કંટ્રોલ કરી રાખું, કારણ કે આ એક જ માધ્યમ એવું છે કે જ્યાં આગળ હું મારી વાત શેર કરું છું. બાકી હું બને ત્યાં સુધી ચૂપ જ રહું છું, બને ત્યાં સુધી ચૂપ જ રહું છું. હે ને મારા જે અનુભવ છે એ હું તમને શેર કરું છું, બાકી નહીં. હે ને તો ચાલો, આજ સરસ મજાનો દિવસ ઉગી ગયો છે. સવારના પૂર્વમાં મસ્ત એવા અમૃતવેળા કરી લીધા છે. આજ દીવાબત્તી નહોતા કરવાના એટલે હું જતી રહી હતી શાક માર્કેટમાં. અને સૌથી પહેલાં કારણ કે સાક્ષીબેનને પોણા નવ વાગે નવ વાગે જવાનું હોય ડ્યુટી ઉપર, તો ગાડી જોઈએ ને, અને છોકરા હોય તો હમણાંથી વહેલા વહેલા નીકળી જાય છે ઘરેથી, તો મને લઈ જવા માટે થઈને એ લોકો પણ તૈયાર ન હોય, તો મને ચાલીને તો હું ક્યાં ક્યાં પહોંચું. એટલે હું સવારના પોરમાં તેને જ્યાં સુધી સાક્ષી હોય ને ત્યાં સુધીમાં જ મારી પાસે ગાડી હોય, એટલો સમય હોય તો હું માર્કેટમાં જઈ આવી અને શાકભાજી મસ્ત મસ્ત એટલું સરસ મજાનું શાકભાજી હતું ને તો હું ત્યાંથી લઈ આવી. ને શાકભાજી જો માર્કેટમાં જઈએ ને તો ઘણો બધો ફરક પડે ને, મોટી માર્કેટમાં જઈએ તો ફરક પડે. હા, આપણી સગવડતા અગવડતાની હિસાબે આપણે અહીંથી ને અહીંથી લઈ લઈએ, પણ માર્કેટમાં જઈએ તો ઘણો બધો ફરક પડે. તો ત્યાંથી હું બધું જ શાકભાજી લઈ આવી છું. હવે ત્રણ ચાર દિવસ સુધી શાકભાજી લેવા જવાનું નથી.
તો ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, કામ અહીં બધું થઈ ગયું છે, અત્યારે કમ્પ્લીટ ફ્રી થઈ ગયા છીએ. અત્યારે હું સંકેલું છું કપડાં. કપડાં સંકેલતા સંકેલતા તમારી લોકોની સાથે વાત કરું છું, કારણ કે રસોઈની હજી થોડીક વાર હતી. હજી પોણા દસ થયા છે, પોણા દસ દસ થવા આવ્યા છે, તો એટલો સમય છે. તો હું રસોઈ કરીશ આજે સાડા દસે, કારણ કે છોકરાઓ બહાર ગયા છે, એ લોકો આવશે મોડા અને જમશે ઘરે જ તે, પણ મોડા આવશે. અને દિશા અને સાક્ષીને હું ત્રણ છીએ અત્યારે. તો તો રસોઈ તે કાંઈ એટલી બધી કરવાની નથી ને છોકરાઓ સાંજે દાળ ભાત ને એવું બધું ન ખાય, ખાલી શાક રોટલી ખાય, કારણ કે રાત પછી ઝડપથી પડી જાય ને એટલે. તો ચાલો, અત્યારે આગળ આગળ હું શું કરું છું એ હું તમને બધું બતાવતી જઈશ. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, ફરી આવી ગયા કિચનની અંદર. કિચનમાં આજે સૌથી પહેલું શાક બનાવવાનું છે ચોળી બટેટાનું, કારણ કે ચોળી ઘડીકમાં સુકાઈ જાય ને, એક દિવસ પણ પડી રહે ને તો સુકાઈ જાય. તો નિર્ણય કરી લીધો દિશા કે મમ્મી, સૌથી પહેલાં ચોળીનું શાક જ કરવું પડશે તમારે. તો મેં આજે ચોળી બટેટા સુધારી લીધા છે અને સાથે સાથે એક ગલકાનું શાક પણ સુધારી લીધું છે, કારણ કે તાનુબેન માટે થઈને અલગથી આપણે ગલકાનું શાક બનાવશું. ગલકું નહીં પણ તુરિયાનું શાક છે. તો ચાલો, મેં ગેસ ઉપર મૂકી દીધું છે લોહિયું. આજે કુકરમાં નહીં કરીએ, લોહિયામાં જ કરશું. તેલ મૂકી, રાઈ, જીરું અને થોડાક મસ્ત મેથી દાણામાં મેં શાક વઘાર્યું છે અને હિંગ નાખી અને ચાલો સરસ મજાનું શાક વઘારી દીધું છે. અને એકદમ સરસ મજાનું તેલમાં સસડે ને એટલી વાર રાખી મૂકશું. અને હળદર અને મીઠું નાખી દીધું છે અને ઉપર મૂકી દઈએ થાળી ઉપર પાણી, થોડીક વાર ચડશે ત્યાં સુધીમાં ચાલો આપણે તુરિયાનું શાક વઘારી નાખીને ઘીની અંદર આપણે જીરું મૂકી, હિંગ મૂકી અને તુરિયાને વઘારી નાખ્યું છે અને એમાં આપણે નાખી દઈશું હળદર અને મીઠું. તો ચાલો, સરસ મજાનું તેલમાં ઘીમાં સસડશે ત્યાં સુધી આપણે પાણીની એક ડીશ ઉપર ભરીને મૂકી દઈશું. અને બે શાકમાં થાય ને એટલા લાલ ચટાક ટમેટાં સમારી લેવાના છે. જો ટમેટાં પણ એટલા સરસ મજાના હતા ને માર્કેટની અંદર, એને તો મને તો લેવાનું જ મન થઈ ગયું. મને એમ થતું હતું કે જાણે બધી માર્કેટ જ લઈ લઉં જાણે ઘરે એને. ચાલો, સરસ મજાનું તુરિયાનું શાક એકદમ બનીને રેડી છે. હજી થોડીક વાર છે તો મેં એક બાજુ બીજા ગેસે મૂકી દીધું છે. તો ચાલો, આપણું સરસડવા દીધું હતું ને ચોળી બટેટાનું શાક, એ એકદમ પાકી ગયું છે. તો એની અંદર આપણે ટમેટાં નાખી દીધા છે, ધાણા જીરું અને ચટણી નાખી દીધી છે અને એકદમ સરસ મજાના હલાવી અને અંદર જોઈતા પૂરતું પાણી નાખી દઈશું. આજે રસાવાળું શાક બનાવવાનું છે, કારણ કે આજે રોટલીની સાથે ખાવાનું છે. તો ચાલો, લીમડો એટલો બધો સરસ હતો ને તો મને એમ થયું કે લાવને એક તીરખી નાખી જ દઉં. એને ગ્રીનરી એકદમ આજ તો ઘરની અંદર આવી ગઈ હતી એને. તો ચાલો, સરસ મજાનું એક ગાજર પણ મેં છીણી લીધું એને. આજે આપણે સંભારો બનાવશું ગાજરનો, અને એટલા સરસ મજાના હાઇબ્રિડ ગાજર છે, પણ એટલા કલરે એટલા કલરફુલ છે અને મીઠું પણ છે ખાવામાં. તો ચાલો એક મરચું સમારી લીધું છે. તો તેલની અંદર મેં રાઈ, જીરું મૂકી, હિંગ મૂકી, હળદર મૂકી અને આપણા સંભારાને વઘારી નાખીએ. થોડીક વાર માટે થઈને તેલમાં સસડશે અને અંદર નાખી દેશું સહેજ મસ્તું ચપટી મીઠું. ગાજરના સંભારામાં બહુ મીઠું નખાય નહીં, ઓલરેડી મીઠું અંદર હોય જ છે. તો ચાલો એને સંભારાને બહુ પાકવા દેવાનો હોતો નથી, એકદમ ક્રિસ્પી જ સરસ લાગે એને. તો ચાલો ગલકાનું શાક, તુરિયાનું શાક પણ ધીમે ધીમે તૈયાર થઈ જશે અને આપણું ચોળી બટેટાનું શાક પણ એકદમ રેડી છે. તો ચાલો આપણે અલગ વાસણમાં પણ કાઢી લઈશું. સાથે સાથે આપણે ચોખ્ખાઈનું પણ ધ્યાન રાખશું, એક હાથમાં પોતું તો હોવું જ જોઈએ હેને. તો ચાલો એક કાકડી સુધારી લીધી ને કાકડી પણ એટલી સરસ મજાની હતી ને, એકદમ લીલી છમ હતી. ચાલો આપણે વાસણ બધા જ ખાલી કરી નાખીએ, કારણ કે બાજુમાં હું હે ને ગેંડીમાં હું વાસણ ઉટકતી જાઉં છું. દિશા અત્યારે આજ વાસણ ઉટકવા માટે છે નહીં, કારણ કે ધાનુને હજી ઉઠાડીને આવી જ નથી અને ધાનુબેનને ઉઠાડતા આજે બહુ વાર લાગી ગઈ. એને ધાનુબેન ક્યારેક ક્યારેક બહુ નાટક કરે ને. ચાલો આપણું કિચન એકદમ રેડી છે, હવે ખાલી ને ખાલી રોટલી બનાવવાની બાકી છે. તો ચાલો આપણે ધાનુબેનને રમાડી લઈએ થોડીક વાર માટે થઈને. ધાનુબેનને રમાડીએ ને ત્યારે જ આપણા દિવસની શરૂઆત થાય. પણ ધાનુબેનનો દિવસ ઉગે છે કે અગિયાર વાગે, એને અગિયાર વાગે ઉગે ને સાડા અગિયાર વાગે ઉગે, કંઈ નક્કી ન કહેવાય. પણ ચાલો બાળક જેટલું સૂવે ને એટલું સારું એને, એનું મન મગજ છે ને એકદમ શાર્પ બને એને. અને અમારા ધાનુબેન છે જ શાર્પ થોડાક. તો ચાલો થોડીક વાર માટે થઈને બહાર આંટો મારવા જતા રહીએ હે ને. તો ચાલો આજે એક નવીન દિવસ થવાનો છે, કારણ કે આજે સાક્ષી જવાની છે પપ્પાના ઘરે. એમના પપ્પા મમ્મી ઘણા દિવસથી તેડાવતા હતા. હું પણ કહેતી હતી સાક્ષીને કે સાક્ષી જા આંટો મારી આવ, થોડાક દિવસ મળી આવ પપ્પા મમ્મીને. તો સાક્ષી કાયમ માટે ટાળતી હતી, એમ કહેતી હતી મમ્મી આજે નહીં પછી જઈશ પછી જઈશ. એને તો કાલે કિશન અને સાક્ષી બંને ગયા હતા ને ઘરે આંટો મારવા, તો પછી મમ્મી પપ્પાએ કીધું હશે કે વિજયભાઈ અને ભાભીએ કીધું હશે કે ભાઈ તું આવને હવે થોડાક દિવસ, એમ કેટલા દિવસ થઈ ગયા તું આવી નથી. એટલે પછી ફાઇનલી સાક્ષીએ નક્કી કરી નાખ્યું છે કે આજે હું જઈશ. જો અમારા ઘરની બાજુમાં જ એક જમરૂખડી છે, એમાં એટલા સરસ મજાના જમરૂખ આવ્યા હતા ને, જુઓ હેને એટલા મસ્ત છે ને, પણ હજી બધા કાચા છે ને.
આમાં ક્યાં છે?
જો પાને પાને જમરૂખ છે અને એટલા બધા મોટા મોટા છે ને, આ વખતે જમરૂખ ખૂબ જ સરસ થવાના છે. અને બાજુમાં લીંબુડી હતી ને, તો એ લીંબુડીના પાન પણ એટલા બધા એને મોટા થઈ ગયા, જાણે એમ જ લાગે કે શરબતિયા લીંબુ છે.
ઓય,
લીંબુ તો એટલા બધા આવ્યા છે ને કે આમ સહેજ પવન આવે ને તો હિંચકાની ઉપર ભટકાયા રાખે ને એ ખરી પણ જાય લીંબુ.
ડોળા ફાડતા, ડોળા ફાડ. ઓહો,
ચાલો ધાનુબેન નખરા કરતા એટલા બધા શીખી ગયા છે હમણાંથી તો, એને નવી નવી ભાષા શીખે છે, કાંઈ બોલતા શીખે છે ને, તો આપણને એટલી વાલી લાગે ને.
જો કદાચ કંઈક મનની અંદર કંઈક વિચાર આવતા હોય ને તો એ વિચાર પણ આપણા બધા ગાયબ થઈ જાય જો ધાનુની સાથે રમીએ ને તો, એને તો કોઈ ખોટા વિચાર આવે નહીં. ચાલો અમે આવી ગયા ઘરની અંદર, કારણ કે બધું શાકભાજી એમને એમ જ પડ્યું હતું. અને મેં એ શાકભાજીવાળા ભાઈને પૂછ્યું, મેં કીધું ભાઈ તમારે ત્યાં આગળ શાકભાજી સાંજ સુધી ફ્રેશ હોય અને અમારે ત્યાં આગળ આવીને કેમ તરત જ લંઘાઈ જાય, એકદમ ખરાબ થવા લાગે? તો એ ભાઈ કહે કે તમે લોકો પંખાની હવામાં રાખો ને શાકભાજીને એટલા માટે તમારા ઘરે કરમાઈ જાય, અને અમારે ત્યાં આગળ સાંજ સુધી એવું ને એવું તાજું જ રહે, કારણ કે એ કુદરતી હવામાં હોય એટલે. એટલે મેં દિશાને વાત કરીને તો દિશા કહે કે લાવો મમ્મી અત્યારે ને અત્યારે જ બધું શાકભાજી ઠેકાણે પાડી દો, નહીં તો આ બધું જ શાકભાજી વેસ્ટ જશે. તો ચાલો અમસ્તા પણ પાન પત્તાવાળું જ હું ઝાઝા ભાગે શાકભાજી આજે લાવી છું ને, તાંજળીઓ છે, પાલક છે, કોથમીર ઝાઝી બધી છે. ચાલો બધું જ શાકભાજી દિશાબેને એકદમ ઠેકાણે કરી દીધું. ચાલો ત્યારે, અને હું મારું કામ કરું છું અત્યારે, ધાનુબેનને રમાડતી પણ જાઉં છું અને ચાલો મારી રોટલી પણ બધી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો આજની રસોઈમાં છે ગરમા ગરમ રોટલી, ફુલકા રોટલી, ચોળી બટેટાનું એકદમ લાલ ઘૂમ એવું શાક છે અને તુરિયાનું શાક છે ધાનુબેન માટે થઈને, એક સંભારો છે, એક સલાડ છે અને કેરી સમારી લીધી છે. ચાલો બાબાને ખૂબ દિલથી અને પ્રેમથી ભોગ સ્વીકારી દઈએ અને બાબાને કહી દઈએ કે બાબા આ ઘરની જેટલી તકલીફો છે, જેટલી ભોગનાઓ છે, બધી જ ભોગનાઓ દૂર કરજો અને સાથે સાથે દુઃખી દુઃખી અશાંત આત્માઓનું કલ્યાણ કરજો, બધાની ભોગનાઓ દૂર કરજો. અને સાથે સાથે હું અને દિશા જમવા બેસી ગયા. હજી સાક્ષીને આવતા હજી વાર લાગે એમ હતી, તો દિશાએ સૌથી પહેલાં ધાનુને જમાડી દીધી અને પછી અમે બધા જમવા બેસી ગયા. થોડીક વાર થઈને ત્યાં સાક્ષી પણ આવી જ ગઈ હતી. ચાલો બંને છોકરીઓ મારી ફ્રી થઈ ગઈ છે અને અત્યારનું કામ બધું જ પૂરું, અને હવે સાંજ સુધી કોઈ કામ રહેશે નહીં. અને આ સમય છે રાતનો, એને રાત્રે નવ વાગ્યાનો.
છ સેકન્ડ, સાત સેકન્ડ.
પાંચ સેકન્ડમાં પૂરું.
આજે વહેલી વહેલા આવજે.
તમે વહેલા આવી જાવ.
હા, આ વહેલી વહેલી આવશે. કેટલા દીનો પ્લાન છે?
જેટલા દી ગમે એટલા દી.
મહિનો રોકાતા બસ. અને જો આ થેલો લઈને જાય છે, હવે મારી હાલત બગડવાની.
ના ના, વહેલી આવી જાવ.
હા, દીકરી હારે જતી હોય ને જેવું થાય છે. વહેલી આવશે. ચાલો સાક્ષીબેન તો જશે હમણાં થોડાક દિવસ માટે થઈને પપ્પાના ઘરે, એમના પપ્પાના ઘરે જાય છે. તો ચાલો હમણાં થોડાક દિવસ માટે થઈને રોકાશે ત્યાં આગળ, એ પણ ફ્રેશ થઈ જાય. જો ગમે નહીં, એક ઘરની અંદરથી સભ્ય જતું રહે તો ગમે નહીં, પણ થોડાક દિવસ માટે થઈને એ ફ્રેશ થવા માટે જશે ને એ પણ ફ્રેશ થઈ જાય ને. તો ચાલો આ વ્લોગની પૂર્ણાહુતિ આપણે અહીંયા જ કરી દઈએ. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.